આજનો પ્રેરણા સંદેશ ભાગ 47. અમેરિકાની એક પ્રાઇમરી સ્કૂલમાં નિબંધ સ્પર્ધાનું આયોજન થયું હતું. વિષય હતો "How to improve the world", અર્થાત વિશ્વને સુધારવા શું કરવું જોઈએ. કેટલાક વિદ્યાર્થીઓએ ચાર પાના ભરીને તો કેટલાક વિદ્યાર્થીઓએ 8-10 પાના ભરીને નિબંધ લખેલો, પરંતુ જે 10 વર્ષના વિદ્યાર્થીનો આ એસે કોમ્પિટિશનમાં પ્રથમ નંબર આવેલો તેણે માત્ર ત્રણ જ વાક્ય લખ્યા હતા. પહેલું વાક્ય, "I am a naughty boy." બીજું વાક્ય, "My parents want me to improve." ત્રીજું વાક્ય, "Today I pledge that I will improve." હું એક ધમાલિયો છોકરો છું, મારા મા બાપ ઈચ્છે છે કે હું સુધરી જાઉં અને આજે હું પ્રતિજ્ઞા લઉં છું કે હું સુધરી જઈશ. વિશ્વને સુધારવાની શરૂઆત માણસે પોતાની જાતથી કરવી જોઈએ એ સંદેશ ત્યારે સૌને મળ્યો, એટલે આ વિદ્યાર્થીનો પહેલો નંબર આવ્યો. અને પોતાને સુધારવા માટે પોતાની ખામી, દોષ, અવગુણ દેખાય એ બહુ જરૂરી છે. સામાન્ય રીતે માણસને અન્યના દોષ, બીજાની ભૂલો વગેરે દેખાતા હોય છે, પરંતુ કહેવાય છે કે જબ હરિ કૃપા હોવત તબ સૂજત અપના દોષ. પોતાની ભૂલ, પોતાના દોષ દેખાય ત્યારે સમજવું કે આપણી ઉપર ભગવાનની કૃપા થઈ છે, હવે સુધારો થવાની શક્યતા છે. મહારાષ્ટ્રમાં એક વામન તિલક નામના મરાઠી કવિ થઈ ગયા. તેઓની 15એક વર્ષની પુત્રી તારા એકવાર શાકભાજી ખરીદવા ગઈ. શાકભાજીવાળો ન જુએ તેમ તેણે આદુ અને લીલી હળદર વગેરેની ચોરી કરી. ઘરે આવી તેણે પિતાને કહ્યું કે આજે તો મેં બહુ હોશિયારીનું કામ કર્યું. શાકભાજીવાળાને ખબર પણ ન પડે એવી રીતે આદુને લીલી હળદર વગેરે મેં થેલીમાં સરકાવી દીધી. આ સાંભળી વામન તિલક ઊભા થયા, નેતરની સોટી લીધી અને જોર જોરથી મારવા માંડ્યા. કોને? દીકરીને? ના, પોતાની જાતને. પિતા બેરહેમીથી પોતાના શરીર પર નેતરની સોટી ફટકારે છે તે જોઈ દીકરી ગભરાઈ ગઈ, બૂમો પાડવા લાગી, રડવા લાગી. વામન તિલકના પત્ની દોડી આવ્યા, માંડ માંડ હાથમાંથી લાકડી લીધી, પણ ત્યાં સુધી તો શરીરમાં ઘણી જગ્યાએ લાલ ચકામા પડી ગયા હતા. પત્નીએ પૂછ્યું, આપે આવું કેમ કર્યું? ત્યારે વામન તિલક બોલ્યા, મારી દીકરીએ ચોરી કરી એમાં એનો વાંક નથી, વાંક મારો છે. મેં એને યોગ્ય સંસ્કાર નથી આપ્યા.
આને ચોરીનો વિચાર જ કેમ આવ્યો? મારી જ કંઈક ઉણપ છે. આ સાંભળીને દીકરીએ માફી માંગી અને ફરી આવું નહીં કરે એવી પ્રતિજ્ઞા લીધી. કહેવાય છે ને કે whatever is wrong is wrong with me. જે કંઈક ભૂલ છે તે મારી છે. કબીરજી પણ કહે છે, બુરા દેખન મેં ચલા બુરા મિલા ન કોઈ, અંતર ખોજા અપના તો મુઝસે બુરા ન કોઈ. પરંતુ મોટા ભાગે લોકો જો કોઈક કંઈ ભૂલ કરે તો તેની ઉપર દોષનો ટોપલો ઢોળી ઉપદેશની બાણ વર્ષા કરતા હોય છે. અરે, ઘણીવાર તો પોતાની જ ભૂલ હોય છતાં દોષારોપણ બીજા પર થતું હોય છે. એમાં સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ એટલે કે સ્વયં સુધારો ક્યાંથી થાય? તેના માટે તો આધ્યાત્મિક વિવેકની જરૂર પડે છે. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા પ્રથમના 16માં કહે છે કે જેને સત અસતનો વિવેક હોય તે તો જે જે અવગુણ પોતામાં હોય તેને જાણે અને વિચારીને તેનો ત્યાગ કરી દે. અને એવી કહેવત પણ છે કે દોષ પોતાના જુએ પારકાના જુએ ગુણ, દોષ પોતાના જુએ પારકાના જુએ ગુણ, વિવેકી તેને જાણજો એ જ સાચો સદ્ગુણ. મહાન પુરુષોને આ પ્રકારનો વિવેક સહજ સિદ્ધ હોય છે. એકવાર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એક અન્ય સંપ્રદાયના મંદિરમાં દર્શન કરવા માટે ગયા, પરંતુ ત્યાંના વ્યવસ્થાપકોએ ગેરસમજથી કે રાગદ્વેષથી ઠાકુરજીના દ્વાર બંધ કરી દીધા. પ્રમુખ સ્વામી મહારાજે મંદિરમાં દંડવત કર્યા, પરંતુ ભગવાનના દર્શન ન થયા. તે જોઈને સાથે આવેલા એક હરિભક્તે તે મંદિરમાં લટકાવેલું સાઇનબોર્ડ બતાવીને કહ્યું કે સ્વામી, જુઓ, અહીં દર્શનના ટાઈમિંગ્સ લખેલા છે. સવારે 11:15 વાગે રાજભોગ આરતી અને 12 વાગે ઠાકુરજીને પોઢાડવાનો સમય, અને હજુ તો 11:30 થયા છે, પરંતુ આ લોકોએ તેજો દ્વેષથી બારણા બંધ કરી દીધા છે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, ના ના ના, એવું ના કહેવાય. મંદિરના વ્યવસ્થાપકો તો બહુ સારા છે. ભગવાનને વહેલા આરામમાં મોકલ્યા, આપણે 15 મિનિટ મોડા પડ્યા. જો આપણે 11:15 વાગે આવી ગયા હોત તો રાજભોગ આરતીના દર્શન થઈ જાત ને. દેખીતી રીતે બધાને ખબર હતી કે ભૂલ કોની છે, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે બીજાની ભૂલ ઢાંકી દીધી ને પોતાનો અવગુણ લીધો. ત્યારે બધાને ભગવદ્ ગીતાનું વાક્ય યાદ આવી ગયું, એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ. થોડા વર્ષો બાદ એ જ મંદિરમાં વ્યવસ્થાપકોને પોતાની ભૂલ સમજાવવાથી પ્રમુખ સ્વામી મહારાજનું હાર તોરાથી સ્વાગત પણ કર્યું. ત્યારે પણ લોકોને વેદ વાક્ય યાદ આવી ગયું, સત્યમેવ જયતે. માટે જો પ્રત્યેક મનુષ્ય પોતાનું સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે પોતાના દોષ પારખીને તેને વિદારવા પ્રયાસ કરે તો વિશ્વ એની મેળે સુધરી જાય.
તો સ્વયં સુધારણાના માર્ગે આપણે સૌ પ્રયાણ કરી શકીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.